આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ અમૃત પાકની રેસીપી. જે લોકોને ચાસણીમાં તાર બનાવવામાં પ્રોબ્લેમ થતો હોય ને, તો એ લોકો માટે આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. આમાં આપણે ચાસણી બનાવવાની છે, પણ એક તાર બે તાર એવું કંઈ જ નથી કરવાનું. તો ખૂબ જ સરળતાથી અમૃત પાક તમે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ રીતે બનાવીને તૈયાર કરી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. amrut pak બનાવવા માટે આપણે 150 ગ્રામ સોજી લેવાની છે. તમે નાની મોટી કોઈ પણ સોજી લઈ શકો જે તમારી પાસે ઘરમાં હોય. એટલા જ પ્રમાણમાં આપણને ખાંડ જોઈશે, તો 150 ગ્રામ ખાંડ લેવાની છે અને 150 ગ્રામ આપણે મોળો માવો લેવાનો છે અને 100 ગ્રામ ડેસિકેટેડ કોકોનટ લઈશું, એટલે કે તૈયાર કોપરાનું જે ભૂરું મળે છે ને માર્કેટમાં એ લેવાનું છે. અડધો કપ આપણે ઘી લેવાનું છે. થોડું આપણને ઇલાયચી પાવડર જોઈશે ફ્લેવર માટે અને કાજુ અને બદામની કતરણ જોઈશે આ રીતે ગાર્નિશિંગ માટે. હવે એક જાડા તળિયાવાળી કડાઈની અંદર આપણે ઘીને ગરમ કરવા માટે મૂકીશું. આ અડધો કપ જ ઘી છે. મેં જ્યારે એને લીધું ત્યારે મેલ્ટ કરીને જ લીધું હતું, પણ થોડી વાર રહ્યું એટલે જામી ગયું છે. તો અડધો કપ આપણે પીગળાયેલું ઘી લેવાનું છે અને એને થોડું ગરમ થાય એટલે એની અંદર સોજી નાખી અને સોજીને આપણે સરસ રીતે શેકવાની છે. amrut pak એ આપણી ખૂબ જ ટ્રેડિશનલ મીઠાઈ છે અને એકદમ સરળતાથી બની જાય છે અને એટલી સોફ્ટ હોય છે ને કે દાંત વગરની વ્યક્તિ પણ એને સરળતાથી ખાઈ શકે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી આપણે સોજીને એકદમ ધીરા તાપે લગભગ 8થી 10 મિનિટ માટે શેકવાની છે. અને આ એવી મીઠાઈ છે ને કે જે લગભગ 15થી 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. પહેલી વાર બનાવતા હો ને તો પણ એકદમ સરસ બનશે. જેમ જેમ આપણી જે સોજી છે ને એ શેકાતી જશે એમ એ થોડી ફૂલશે. તો સોજી આપણે એકદમ પ્રોપર રીતે શેકવી ખાસ જરૂરી છે. તો સ્લો ફ્લેમ રાખી કન્ટિન્યુઅસ આ રીતે એને ચલાવતા જવાનું છે. તો જો 10એક મિનિટ થઈ છે અને સોજી આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે, ફૂલીને આ રીતે એકદમ ઉપર આવી ગઈ છે. તો આ રીતે સોજી શેકાઈ જાય પછી એની અંદર આપણે જે ડેસિકેટેડ કોકોનટ લીધું છે ને એ એડ કરીશું. કોપરાનું જે બુરું છે ને એને બહુ વધારે વાર શેકવાની જરૂર નથી હોતી. તો આપણી સોજી ગરમ જ છે, તો એની અંદર ફક્ત 1થી 2 મિનિટ માટે જ આપણે એને મિક્સ કરીશું અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ઘણા લોકો amrut pak બનાવે તો એની અંદર મેદો અને બેસનનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ અમારા ત્યાં આ રીતે amrut pak બનાવવામાં આવે છે, તો એની રેસીપી હું તમારી સાથે અત્યારે શેર કરું છું. તો હવે આપણે ગેસ બંધ કરી અને ઠંડુ થવા દઈએ અને આપણે ચાસણી બનાવીએ. ચાસણીમાં આપણે એક તાર બે તાર એવું નથી કરવાનું, ફક્ત આપણે જે રીતે ગુલાબજાંબુ કે જલેબીની ચાસણી તૈયાર કરીએ છીએ ને એવી ચાસણી બનાવવાની છે.
તો મેં અડધો કપ એની અંદર પાણી એડ કર્યું છે. 150 ગ્રામ મેં ખાંડ લીધી હતી અને એની અંદર અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ રીતે કન્ટિન્યુઅસ તમે હલાવતા રહેશો એટલે ખાંડ ઓગળી જશે. ખાંડ ઓગળી જાય પછી ગેસની ફ્લેમને આપણે થોડી વાર માટે મીડિયમ કરી દઈશું અને એને લગભગ 2થી 3 મિનિટ માટે મીડિયમ અથવા મીડિયમ હાઈ ફ્લેમ પર ઉકળવા દેવાની છે. આ રીતે થોડા બબલ્સ આવતા દેખાય પછી ગેસની ફ્લેમને ફરીથી આપણે સ્લો કરી દઈશું. 2થી 3 મિનિટ ઉકાળ્યા પછી હવે એની અંદર આપણે માવો એડ કરીશું. તો માવો મેં જે અત્યારે લીધો એ રૂમ ટેમ્પરેચરનો છે. તમે જો ફ્રીઝમાંથી કાઢવાનું ભૂલી ગયા હોય તો ફ્રીઝમાં રાખેલો માવો કડક હોય તો તમારે એને થોડો છીણીને ઉપયોગમાં લેવો. તો માવાને આ રીતે તમે ચાસણીમાં મિક્સ કરશો ને તો તમારો અમૃત પાક એકદમ સરસ સોફ્ટ બનશે. તો માવો અત્યારે ચાસણીમાં બરાબર મિક્સ થઈ ગયો છે. તો ફ્લેવર માટે આપણે અંદર ઇલાયચી પાવડર નાખીશું. ઘણા લોકો અમૃત પાકમાં ગુલાબ ફ્લેવર આપે છે, એટલે કે ગુલાબનું એસેન્સ પણ નાખતા હોય છે. તમને જો ગમતું હોય તો તમે નાખી શકો. તો આ સ્ટેજ ઉપર તમારે એસેન્સ 1થી 2 ટીપા એડ કરી દેવાનું. હવે આપણે જે સોજી અને ડેસિકેટેડ કોકોનટ રાખ્યા હતા શેકીને એ એની અંદર મિક્સ કરી દઈશું. તો તમે જોયું ને કેટલી ઇઝી છે, પહેલી જ વારમાં પરફેક્ટ બની જાય અને ચાસણીમાં તાર બનાવવાની કોઈ ઝંઝટ નહીં, કારણ કે ઘણા લોકોને ચાસણીમાં એક તાર બે તાર એવી ચાસણીમાં ખબર નથી પડતી હોતી. તો એ લોકો આ મીઠાઈ ચોક્કસથી ટ્રાય કરી શકે, કારણ કે આમાં તાર બનાવવાની કોઈ જ મગજમારી નથી આપણને. હવે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું ને તો એનું જે ટેક્સચર છે ને એ થોડું તમને આમ સોજીનો જે શીરો હોય ને એના જેવું દેખાશે અને થોડી જ વારમાં એ ગોળો વળે ને એવી કન્સિસ્ટન્સીમાં આવી જશે. અને હું તમને બીજી પણ એક મેથડ બતાવીશ કે તમે ચેક કરી શકો કે આપણું જે આ મિશ્રણ છે એ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે કે નહીં. જે લોકો રેગ્યુલર બનાવે એને તો જોઈને જ ખબર પડી જાય, પણ જો તમે પહેલી વાર બનાવતા હો તો તમારે આ રીતે ડબલ ચેક પણ કરી શકાય. સ્લો ફ્લેમ પર જ આપણે એને લગભગ બીજી 3થી 4 મિનિટ માટે આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને એટલા માટે જાડા તળિયાવાળું વાસણ લેવું. તમે જો બધું મેઝરમેન્ટ પરફેક્ટલી લીધું હશે ને તો તમારો અમૃત પાક પહેલી વારમાં પણ એકદમ સરસ બનશે. હવે જો ગોળો વળે એવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે તો એ તૈયાર છે. પણ તમને જો કદાચ ખબર એવી ના પડે તો હું તમને એક બીજી પણ મેથડ બતાવું કે તમારે થોડું મિશ્રણ લેવાનું અને એને થોડી વાર માટે ઠંડુ કરી લેવાનું. તો બસ આટલું થોડું મિશ્રણ આપણે અલગ કાઢીશું અને એને થોડી વાર ઠરવા દઈશું. તો લગભગ અડધીથી 1 મિનિટ માટે એને ઠરવા દેવાનું છે અને ઠરી જાય ને પછી તમારે જોવાનું, તો એમાંથી તમે આ રીતની નાની ગોળી વાળશો ને તો ઇઝીલી વળી જશે અને સાથે તમારા હાથમાં બિલકુલ નહીં ચોંટે. તો બસ આપણું આ મિશ્રણ અત્યારે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને એને આપણે ઠરવા માટે એક મોલ્ડની અંદર કાઢી દઈશું. તો અત્યારે હું આ રીતના જે ઓડી ઇકોબેગ પેપર આવે છે એનો ઉપયોગ કરવાની છું, જેથી આપણને મોલ્ડને ગ્રીસ કરવાની જરૂર ના પડે. તમે એને ઓનલાઈન પરચેસ કરી શકો છો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મોલ્ડમાં મેં આ રીતે ઓડી ઇકોબેગ પેપર લગાવી દીધું છે અને આપણો જે અમૃત પાક છે એને આ રીતે સરસ સેટ કરી દેવાનો અને એનું લેવલ છે એને એક સરખું કરી દેવાનું. તમારી પાસે આવો મોલ્ડ ના હોય તો તમે કોઈ પણ થાળીને ઘીથી ગ્રીસ કરીને પણ એમાં ઠારી શકો. અને જે બદામ અને પિસ્તાની કતરણ હતી એનાથી આપણે એને ગાર્નિશ કરીશું.
તમે ઈચ્છો તો તમે આની અંદર જે ચાંદીના વર્ક આવે છે એ પણ લગાવી શકો છો. થોડી ગુલાબની પાંદડીઓ આપણે સજાવટ માટે ઉપયોગમાં લઈશું. આ રીતે જ્યારે તમે ઘરે કોઈ વસ્તુ બનાવો ને આ રીતે ગાર્નિશ કરો ને તો દેખાવમાં એ ખૂબ જ સરસ લાગતી હોય છે. હવે એને રૂમ ટેમ્પરેચર ઉપર જ મેં 2 કલાક ઠરવા દીધી છે. હવે આ રીતનું મારી પાસે કટર છે, પીઝા કટર, તો એનાથી આપણે કટ કરીશું. આ એકદમ જ ધારવાળું છે, એકદમ શાર્પ છે. તમે કોઈ પણ ધારવાળા ચપ્પુનો ઉપયોગ કરી શકો, કારણ કે આપણે ઉપર બદામ અને પિસ્તાની કતરણ નાખી છે ને, તો ચપ્પુ તમારે એકદમ ધારવાળું જોઈશે. હવે જે પેપર હતું એટલે આપણે ઇઝીલી એને આ રીતે મોલ્ડમાંથી બહાર કાઢી દઈશું. તો હું તમને અત્યારે એક પીસ બતાડીશ તો તમે જોઈ શકશો કે કેટલો સરસ આપણો જે અમૃત પાક છે ને તૈયાર થયો છે. ઘરે એકદમ જ ઓછા ખર્ચની અંદર અને એકદમ ચોખ્ખો અમૃત પાક ફક્ત 15થી 20 મિનિટમાં જ બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને આનું ટેક્સચર બતાવું તો એકદમ જ સરસ છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો કે જે વ્યક્તિને દાંતની તકલીફ હોય અથવા તો દાંત જ ના હોય એ લોકો પણ ખાઈ શકે. તો ફ્રેન્ડ્સ, આ અમૃત પાકની તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો આજની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.